ઘણા લોકો ને એમ કે મીઠું જાડવે બને જાડવે બને જાડવે ન બને ભાઈ એટલે અમે બનાવી તો હું હે ને અત્યારે હું આપડે કચ્છ લાગી જાય કે સુરેન્દ્રનગર કચ્છ કચ્છ લાગી જાય કચ્છ નાના રણ માં જ્યાં મીઠું બને હે અહિયાં અને આ હે અગેરિયા ભાઈ આપડા એ આપણને શીખવાડશે કે મીઠું કઈ રીતે બને સંપૂર્ણ પ્રોસેસ તમને કહેવાનો હો અને જો પાછળ દેખાય એમની ઝુંપડી અહીંયા બધાય રહે હે તો હાલો મારી વાંએ વાંએ તમને આખું સંપૂર્ણ પહેલા પ્રોસેસ દેખાડો અને આ કઈ રીતના અહીંયા મીઠા આ રણમાં રહે એમની આખી જિંદગી બતાવું આ એમનું બે કરોડ નું મકાન એટલે કે ઝુંપડી એમની હાલો ટૂર તો કરાવો તમારે ઝુંપડી નહીં કરાવી લા ભાઈ બાકી ગાયર આપણે કરી કારણ કે આપણને તેવું ફાવે નઈ હવે આમાં તમે રાખો હું જેટલો પણ રણમાં જરૂરી સામાન આપણો સાપરામાં પડ્યો કારણ કે ક્યારે પણ આ ઢાકરના કારણે અમુક વસ્તુ બગડી જાય અન કે આજી સોલરની કંટ્રોલ પેટી તો આ બધી વસ્તુ આપણે આમાં જ પડી હોય અને આ શું છે આ પ્રીમિયમ જોતા હા ઈ છે ને આપણે રણમાજી આપણે મીઠું પકવીને આપણા પાટા અંદર ઉતરોન થાય એટલે હવા આલે આ બે કરોડ વાળા હવા આલે તમને અંદર ઉતરાવશું એટલે તમને અંદાજ આવી જશે શું થાવા હવા આલે તો હવા લેવા પડે હવા જાલે અને સાપરાનું મેન કારણ ઈ કે સૌથી તડકો ઉનાળો આવશે એટલે તડકો એટલો પડશે અને શિયાળો એટલે એટલી પડે રાતના ટાઈમે આ સાપરો કેટલું કાઈમ આવે ને એ તમારે આવો પછી તમને ખબર પડે આમાં હું એસી છે આમાં એસી ડોલમાં ડોલમાં એસીને એમ થતો શા રણમાં રહે તો લાઇટ ક્યાંથી લાવતા છે કારણ કે તેરી ચાલીસ પાંત્રીસ કિલોમીટર તો અંદર અંદર જવું પડે કારણ કે આ મીઠાની ખેતી કરવા તો એ આપણને ભાઈ સમજાય લાઇટ ક્યાંથી આવે તો સૌથી પહેલાં તો આપણે હે ને મશીનહીં પાટા કરતા જે મશીન આપણે ડીઝલ મશીન આવી તો એ બધી સુવિધા આપણે પેલા સોલરની સુવિધા કંઈ હતી નહીં પેલા મશીનહીં જ કરતા તો પછી આપણે એક ટાઈમ આવ્યો જે સોલર સોલર સંસ્થાવારે આપણે સોલર આપ્યા જાણે કંઈક સબસિડી બી આપતા હતા તો બધા અત્યારે તમે ઠેર ઠેર જોઈશું એટલે બધી જગ્યાએ તો પહેલા તો સુવિધા એક નહીં અને એ પા એકની મોટર ચાલુ એટલે અત્યારે સોલર આવતા આપણે સૌથી વધારે ફાયદો થયો પ્રદીપભાઈ હે આ સોલર માં હે ને પાંચ મોટર ચાલુ છે આ સોલર હા એક જ સાથે આ પાંચ સોલર માં અત્યારે હે જો આપણે કંટ્રોલ પીટી છે આ સોલર

તો જી પાણી મીઠું બને આપણે ક્યાંથી લાવી તમને સમજાવું તો સૌથી પહેલા આપણી કુઈ આવતા તો મેં તમને સમજાવ્યું કે આપણે પાંચ મોટર ચાલુ છે એમાં એક મોટર જો આપણે ચાલુ દેખાય મોટર દેખાડો એમની છે છે જો તો આ નીચે આપણે છે ને સૌથી પહેલાં આપણે ડાર પાડેલો હજી તમને નીચે દેખાય ખાડો એમાં આપણે ભૂંગળું નાખીને પાંત્રીસ થી ચાલીસ વર્ષ પેલા ડાર પાડેલો આપણે જૂની કોઈ છે તો એમાં જે આપણે પાણી કાઢીએ પાણી ચી નીકળે તમે દેખાડું બહાર જો

ના પાણી ચાલુ હોય ડિગ્રી વાળું પાણી થઈ ગયું ને એટલે ખાર સોટી ગયો અને મેન વસ્તુ કે જે પાણી તમને દેખાય ને હા એજ આ પાણી મીઠું બને બને હા અને એવું લાગે તો ચેક કરી જો ખારું એક નહીં

હવે એવી આપણે એક કોઈ જો તમને દેખાડવા ધોરેલો દેખાય તમને એ જો હામ મેં થોડું કંઈક દેખાય આમ થોડું ઝાડવા જેવું પણ ઊંકા ઊંકા ઠેર જો આમ દેખાય કે આમ અહીંયાથી આ પાણી આવે જોઈ લો એવી પાંચ કોઈ હોય આપણે ઓલી જે આપણે પાણી તમને દેખાય અને બધુંય પાણી જો એક તો અહીં આવે અને એક તમને જુગાડ દેખાડું મસ્ત મજાનો અમે કેવો જુગાડ લગાવી જે ઈ પાણી કોઈનું અહીંયાથી આવે ને એ બધુંય અહીં બરાબર હા આ પાણીને ખેંચવા હાથ જો આપણે એક આ જુગાડ લગાવ્યો હોય હવે આ પાણીને આપણે ખેંચવું હોય તો અહીં બીજી એક એક્સ્ટ્રા મોટર મારવી પડે ને

અને એક બીજો જુગાડ કે હાથે નઈ બગાડવાના. અમારા બાપાનો જુગાડ છે આ બધું આવી ગયો. મારો નથી ભાઈ. તો હાથે નઈ બગાડવાના. કારણ કે ખારા પાણીમાં હવારમાં ઠંડુ જેટલું પાણી હોય. આપણે હાથ નહીં નઈ ઉપર ઉપરથીને ચાલુ કરી નાખવાનો. હમ. સુગાળ કેવો લાગ્યો કેજો હોય? ના ના ગજબનો છે. ગજબનો છે ને. હાથ નઈ બગાડવાના કારણ કે આમનો રોજનો થયો હાથમાં કેવા હાથમાં હાથ બગાડો તમને હાથમાં કંઈક લાગેલું હોય. તો આ તો ડિગ્રી વાળું પાણી કે ખારું પાણી કે કારણ કે તમને ભરતરા પહેલા પાણી જોવો અત્યારે પાણી જોવો વધી ગયો પહેલા આય વધી ધાર થા દેતી હવે તો ભાઈ શેડ બોલાવા પાણી એટલે એક આઈડિયો કે આપણે એક મોટર માં બે કામ થાય અને લગાડવા પડે આપણે કેમ ખેતી ના જોગડ લગાડવી હવે આ ખેતી માં જોગડ લગાડે આવી ગયા છે હવે પાટે અમારી પાછળ દેખાય ને એ પાટો એટલે કે ક્યારા જેમાં પાણી પડે છે અને હવે આનો મહિમા તમે સમજાવો શું છે અચ્છા તો સૌથી પહેલાં મેં તમને દેખાડ્યું કે આપણે પાંચ કુઈ ચાલુ છે તો એક કુઈનું જ પાણી મેં તમને દેખાડ્યું ક્યાં પડે તો બે કુઈનું જો આપણે અહીં પડે એક આપણે દેખાય અને એક કોઈલું પડે એવી રીતે આ ત્રણ કુઈના તો પાણી આપણે આ ક્યારામાં જ પડે બીજું મેં દેખાડ્યું કે આવે આવેલો જુગાડ ન દેખાડ્યો એ પાણી ખેંચે એટલે પાંચ કુઈ થઈ જાય હવે બધું પાણી છે ને આપણે આવા ક્યારામાં પડે આવા પ્રદીપભાઈ આપણે હે અગિયાર ક્યારા બનાવીએ બારથી અગિયાર બનાવીએ તો આ બનાવવાનું કારણ એ કે ને આ ક્યારામાં જ આપણે ને અત્યારે સોળ ડિગ્રી પાણી છે હવે આ ક્યારામાં આપણે ને પાણીને ડિગ્રીમાં લાવવાનું

ને ત્યારે લગભગ એવો અંદાજ થી એક થઈ જાય પાટે દેખાડી કેવી રીતે સમજાવે મેન જગ્યા એ મીઠાની ખેતી થાય પાછળ જે દેખાય છે ને આ કેરા એમાં હવે આ પ્રોસેસ થાય એ ભાઈ આપડે સમજાવશે તો હવે હવે આપણે એ જગ્યા આવતા રહીએ આપણું મીઠું બને એટલે પાટો આપણે પાટો કે અમુક અલગ અલગ વસ્તુ કે ફાર્મ આપણે જે હિન્દીમાં ઇંગ્લિશમાં બધું કહીએ કાંઈ ક્યારે બધું કહીએ કાંઈ તો હવે સમજાવું કે મીઠું ક્યાં બને અને કેવી રીતે બનાવો તો જે લાસ્ટ ગામડું મેં કીધું ને આપણે હોય પૂછતા બે વસ્તુ ગુજરાતી ગામડું કે અલગ અલગ પૈસા બધી અલગ અલગ વસ્તુ બોલાય તો આ હે આપડે દસમું થી અગિયારમું ક્યારું બરાબર તો હું ફરક જોઈ લો એલું પેલા પાણી કેવું હતું ને આ તમે જોવાય એક વખત ફરક તમ જોવાય ખરેખર ચેક કરો

અત્યારે અત્યારે જોવા જઈ તો અત્યારે સીઝન ચાલુ જ થઈ બસ બે મહિનાથી આય બે મહિના પેલા જો આપણે સમજી પ્રોપર કેવી બને તમને સમજાવી દઉં હવે આ પાણી છે ને બધું ડિગ્રી વાળું તમે વિચાર થાય છે આ પાણી જો થોડું થોડું પાટામાં સૌથી પહેલા જ્યારે આપણે પાટો ભરીને ત્યારે આપણે પાણી ભરી દે બરાબર આ રીતે એક પાટામાં બીજા પાટામાં પાણી આ કેરા પાટામાંથી ઓકે ઓકે આ અગિયાર મુ ક્યારું હે ને એમાં થી આ જો પાણી અંદર જાય આ થોડ થોડ જાય અને જો તમે પાટામાં માં જો અહીંયા પડે મીઠું જામી ગયું હા અહીંયા જ મીઠું બની ગયું ચેક કરી લો તો આવાન ઘરે લઈ જાય એકવી ના ઘરે તો હજી ન લઈ જાય કોઈ તમે હજી તો 4 મહિના લગભગ લાગશે 4 મહિને પ્રોપર મીઠું થઈ જશે

એટલો ઉપયોગ થાય મીઠા નું કાયમ આવે જે આપડે રેસ આવે ઈ એટલો ઉપયોગ આપડે આમાંથી એને હાથ નાખીને મીઠો કાઢવાના હેવી કારણ કે જો આપણને ક્યારે થાય આમાં કઈ નાખી થાય તો પાણી થાય જ છે ઓકે ફરક એટલો કે આ ડિગ્રી વાળું પાણી છે

જે આપણે મીઠું જમાડવા હતું આપણે આખા પાટામાં ડીલો નાખ્યો તો આના મીઠું સોટે અને બીજું આપણે પાવડીને કાપી તો અંદર ને અંદર હે થોડો કચરો હોય તો કે તમને જો દેખાડે મીઠું કેવું હે કમ્પ્લીટ છે કમ્પ્લીટ હે ને ચખાય ને ઓ ચાખી કે ના ચાખો ન ખાર લાગશે જો કે હજી તો આપણે ફૂલ પ્રોસેસ બાકી છે વાલ લાગશે હાથ બગડી જાય ધોઈ નાખશું પછી ચિંતા ન કરતા હવે આપણે ઉતરવાનો છે મીઠાના પાટામાં એટલે જો આપણે બોટ એક્સચેન્જ કરવી છે આ ભાઈ ગયા હતા પાટામાં અને જો એક ભાઈ તો ઓલરેડી અંદર હેત તે

પણ વાંધો તો તો આ હે મીઠાનો પાટો ભાઈ ભાઈ ચાલુ કરો હવે તમને દેખાડું મીઠું અને પેલા થોડીક નાની એવી પ્રોસેસ સમજાવી દઉં કે કેવી રીતે બને તો સૌથી પહેલાં તમને મેં સમજાવ્યું કે પાટો કેવી રીત ભરી કેવી રીતે આપણે પાટો તૈયાર કરી ગારા કામ કરી અને બધું તૈયાર થઈ જાય એટલે આપણે ને પાટો આપણે ભરી નાખી તો આ પાટો હે ને આપણે દસથી થી પંદર દિવસ પહેલા આપણે પ્રદીપભાઈ ભાઈ નાખ્યો ઓકે તો સૌથી પેલા તમે જે મીઠું જોવો હે ને આ દસ થી પંદર મિનિટ પંદર દિવસ પેલા ભાઈ નાખ્યો ને તો અત્યારે જો આવી તરી થઈ ગઈ તમને દેખાય પાટામાં તો આ હે મીઠાની એ આખા પાટામાં આવી તરી થઈ ગઈ હે હવે પાટામાં તો તરી થઈ જાય પણ હવે આપણે ભૂકો કેવી રીતે કરવો તો ભૂકો કરવા હાથરો આપણે પેશિયલ જો તમને દેખાતા છે આ નાખેલો હે કાસ જેવું અમારી સાઈડ હે ને આ ડીલો કેવાય તમારી સાઈડ કદાચ કેતા બીજું કે અલગ પાંદડા પાંદડા તો પાંદડા તો આપડે આખા પાટામાં નાખી દીધો બરાબર

અમારે અત્યારે તૈયાર થાય અંદાજે ખર્ચો લાગે ને તો ખર્ચાની વાત કરી તો ખર્ચો તો ત્રણ થી ચાર લાખ તો આપડે લગભગ ખર્ચો લાગી જતો અને જો ભાવની વાત કરી તો અત્યારે છસો થી ટન ના ભાવ છસો થી આઠસો હોય તો તો કેટલો રૂપિયા નું કિલો થયું રૂપિયા નું નહીં લગભગ કિલો કિલો એક કિલો મીઠું અમે હે ને સાઠ પૈસા દઈ સાઈઠ થી સિત્તેર પૈસા દઈ દે હા એક કિલો અમારે ઘરે તો પચીસ કે ત્રીસ રૂપિયા નો મળતો હોય અને જે તમને પચીસ થી ત્રીસ મળે ને એ પેલી વાત કીધું કે આ મીઠું નઈ હોય હું ગેરંટી તમને કહી દઉં તો તમને બીજું જ મીઠું હોય આપડે કર્કસ નું આવે ને એ મીઠું આવે બાકી આ મીઠું તો હે ને કદાચ આવે દસ ની પડીકી આવે તો આ કદાચ મારો એવો અંદાજે ત્રીસ થી પચીસ રૂપિયા માં આવતું જ પણ એ આ તમને મારો અંદાજ છે ખુદ અમે બનાવી ને તો અમારા ઘરે જે પડીકા આવે ને એ અમારા ઘરે અમારું મીઠું નું આવે જો અમારે લેવું હોય તો અમારે પાટડી જવું પડે અમે આ મીઠું હે ને અમે ઘરે લઈ જઈએ અને જ ઉપયોગ કરી પડે બાકી આ મીઠું હે ને ઓરિજિનલ મીઠું જી

અને આપણે આ દંતારો આપણે આ રીતે ફેરવી એટલે અને એક વખત આડોય ફેરવી અને એક વખત ઉભો ફેરવી એટલે જે કટિંગ મીઠું થાય ને તો એનું કારણ આ ફેરવાનું એટલે આપણું જે મીઠું હોય ને કટિંગ થાય અને દંતારો ફેરવાથી મીઠાનો આપણે વધારો થાય કારણ કે મીઠું ફરે ને એટલી સ્પીડમાં જે મીઠું વધે હા મારો છે ને એક જ પ્રશ્ન છે કે માની લો કે મેં આ મીઠું બનાવો હો માની લો કે આપણે માં કે મીઠું ઓછું રહે જાય તો આપણે ઉપરથી મીઠું નાખીએ પણ આ મીઠું બનાવો એમાં મીઠું ઓછું રહે જાય તમે શું કરો

કાલે પાંચસો દાળ આવતા દાળી પાંચસો ચાલો જરૂર જઈએ માણસો ની અમારા બહુ જરૂર આ રીતે મીઠું બને આપણે સરસ એવી માહિતી મહેશભાઈ આપી છે અને તે કઈ કંપની નું મીઠું યુઝ કરો છો ને એ કોમેન્ટમાં કહી દીજો મળીએ નવા વિડીયો સાથે ત્યાં સુધી ટાટા વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો